પાટણવાળા મેં પાટણ ને શિવપુર એક કહેવાય છે પાછું. વાત કરું તો વાંધો નહીં ને નાની? પાટણ હવે થયું, પેલા અણહિરવાર હતું, અણહિરવાર પાટણ. અને અસલ પાટણ ક્યાં છે? કરહારાની ભાગોરે, જ્યાં ફૂલબાઈનું મંદિર છે, એ અસલ પાટણ. જે વખતે કરણ વાઘેલાનો રાજ ચાલતો હતો હજારો વર્ષ પહેલા. અત્યારે ના કરો બેન આરતી. હા, જેથી કરણ વાઘેલાનો રાજ ચાલતો હતો, અત્યારે પણ મારા સિદ્ધરાજ સોલંકીનો રાજ ચાલે છે. અત્યારે પણ પાટણ ગવાતું હોય ને તો મારા સિદ્ધરાજ સોલંકીના તરફથી ગવાતું હોય. જે વખતે કરણ વાઘેલાનો રાજ ચાલતો હતો, શકત કેમ આવી આ ગુજરાતમાં, એની વાત કરવી. આ બધા શકત શકત કહે ને, શકતનું નામ પોતે મરમરા છે. માં, જે વખતે રાજા કરણ વાઘેલાનો રાજ ચાલતો હતો પાટણવાડાની અંદર, અને એ પાટણવાડાની અંદર એક દત્ત જેને કહેવાય પોતે બલવાન, ખાવ ભરકો, જેનું નામ બાબરો ભૂત. મેઘલી રાત પડે, પાટણની ધરાની એક કાયમની વાત એવી હતી કે રોજ રાતે એક ઘરમાંથી કોઈ પણ બાબરા ભૂતના બાકરા લઈને જાય. આ સાંભળજો, બહુ સત્ય ઘટના છે આ. શકત કેમ આવી ગુજરાતમાં? જે વખતે બાબરા ભૂતના રાજમાંથી, પોતાના નગરમાંથી વારા પરથી વારા, જે ઘરમાંથી દીકરો હોય, નોજવાન હોય, વડીલ હોય, જેનો વારો આવે એ બાકડા લઈને બાબરા ભૂત કને જાય. અને એ બાબરો ભૂત એ બાકડા પણ પોતે જમી જાય અને બાકડા જે લઈને જાય ને એને ભરખી જાય. આવું એનું નિયમતા હતું. શકતની વાત તો ઘણી બધી છે. મારી 33 તોલાના વ્યવહારની દેવી રાજા રૂપસિંહની જે વખતે ચેલૈયાની, કારોડી હમારની ઘણી બધી વાર્તાઓ છે, પણ આ ગુજરાતના અંદર કેમ આવી માં? જે વખતે બાકડા લઈને જાય, બાકડા જમી જાય ને જે બાકડા લઈને જાય ને એને ભરખી જાય. આવું બાબરા ભૂતનો એકરી ભયંકર રાજ ચાલતો હતો સાહેબ. જો રાતે બાકડા લઈને ના જાય તો આખું પાટણ ખાઈ જવાની તાકાત રાખતો હતો. આવો એનો બલવાન હતો. તેથી સમયને જાતા વાર ના લાગે. તેથી સમયને જાતા વાર ના લાગે, મારી દેવી, સમયને જાતા વાર ના લાગે. સમયને
વાર ના લાગે.
તેથી એક વર, બે વર આવો બાબરા ભૂતનો તરા. રાજાને રહ્યું રહેવાય નહીં. રાજાને ખાવે પીવે કોઈ વાતની કમી નથી, પણ એના રાજમેથી એક એક માણસ ઓછું થાય ને એની ચિંતા હતી એને. હવે આનો રસ્તો કાઢું તો ક્યાંથી કાઢું? આ બાબરા ભૂતને મારે તો કોણ મારે? 52 વીર 64 જોગણિયું. તેથી કંઈક પીરોનો રાજ થઈ ગયેલા છે, પીર બનેલા છે અહીંયા તો ભાઈ. પણ જેથી આ બાબરા ભૂતનો તરાહ રોજ સહન ના થાય, ખાવા બેહે તો કોરિયો ઉતરે નહીં. આવો મારો કરણ વાઘેલા, પ્રજાને જોઈને જીવવા વાળો, પણ જેનો માસીય ભાઈ કહેવાય. રાજસ્થાનની ધરતી છે અને રાજસ્થાનની ધરતીની માલિપા રાજા હરફારનો રાજ ચાલતો. હરફાર દેવ. જેથી હરફાર દેવની માલિપા, એ રાજસ્થાનની માલિપા કંઈક એવા માદું વરહ આવ્યું, દુકાળની વેળા આવી. તેથી રાજા હરફારની કુળની દેવી મરમરા પોતે રાજા હરફારને કે હરફાર દીકરા, હું તને મરમરા કહું છું, શક્તિ કહું છું કે હવે આ રાજસ્થાન મૂકીને હવે ગુજરાત વયો જા. કેમ કે રાજસ્થાનની માલિપા અન્ન અને દોતને વેર થાહે. કેમ? હાથકારી ડુકાર પડશે, આવું હું માતા ભારું છું. તેથી રાજા હરફાર કે દેવી, જવું તો ક્યાં જવું? આ રાજ મૂકીને મારા સિપાહીઓ તો જો. કે આમાંથી 21 સિપાહીઓ લઈ અને ગુજરાત જતો રહે. તેથી રાજા હરફારને બીજું કાંઈ ન ઉકલ્યું, એનો માસીય ભાઈ યાદ આવ્યો. એનો માસીય ભાઈ પોતે પાટણનો કરણ વાઘેલા હતો. તેથી ઘોડા લઈ તરબદલ કરી અને પોતે પોતાની ધરતી મૂકીને ગુજરાતમાં આવ્યો, પાટણ આવ્યો. તેથી પાટણ આવ્યો એટલે ભૂંગોરો વાગી, ઢોલ વાગ્યા. રાજા કરણ વાઘેલાએ હારા આવકાર મારા હરફાર દેવના હાલ્યા. હવે વાત એવી બંધાઈ છે, પેલા ઢંઢેરા પીતા હતા કે જાગતે રહો, જાગતે રહો, આવા ઢંઢેરા પીટાતા હતા ભાઈ ગામે ગામે. અત્યારે નહીં સાયકલ ફરતી કે ફલાણા ગામે ફલાણો ફલાણો મરી ગયો, જેને આવું આવજો, એમ ઢંઢેરા ગામમાં પીટાતા હતા. તે વખતે રાજા હરફાર દેવ, રાજા કરણ વાઘેલા એક જ પથારીમાં હુતા છે માસી ભાઈ. પણ રાજા હરફાર દેવ અને રાજા કરણ વાઘેલાને નીંદર આવતી નહીં અને મોડી રાતે ઢંઢેરો પીટોણો. તેથી ઢંઢેરાનો અવાજ રાજા હરફાર દેવના કાનમાં પડ્યો એટલે રાજા હરફાર દેવે પોતાનો પલંગ મૂકી અને મહેલની બહાર આવી ઝરણોમાં ફરે છે અને જ્યાં ઢંઢેરો પીટે છે ને એને બોલાવે છે, ભાઈ આહાનો ઢંઢેરો પીટે છે તું? કે આજે જે માનો એક ને એક દીકરો છે, જેનું નામ છે ગંગા, એ ગંગા માનો એક ને એક દીકરો છે ને એનો વારો છે બાબરા ભૂતને બાકડા હાલવાનો. કે એમાં ઢંઢેરો પીટવાનો કેમ મતલબ છે કે બાકડા જે આપવા જાય છે રાજન, તમે આ દેશના નથી લાગતા, તમે પાટણના નહીં લાગતા. કે ના, હું રાજસ્થાનની ધરતીનો છું. હા, હું રાજસ્થાનની ધરતીનો છું. કે તો રાજન, તમે અહીંની પરંપરા નથી જાણતા. કે અહીંની પરંપરા કેવી છે કે જે બાકડા લઈને જાય છે ને એ બાકડા તો ખાઈ જાય, પણ જે લઈને જાય છે ને એને ભરખી જાય છે. આવો બાબરા ભૂતનો અનેક વર્ષોથી આવો તરાહ ચાલી રહ્યો છે. તેથી મારા હરફાનને રહેવાયું નહીં હો, તેથી મારા હરફાનને રહેવાયું નહીં. તેથી
અરે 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 કરણ વાઘેલા, ત્યારે અમરની વાતો મને ના બતાય રે. આ પાટણનું પાણી ના પીવાય.
કેમ કેમ કે પાટણની ધરતી ઉપર તો આવો મહામારી દુઃખ ચાલી રહ્યો છે અને એ પાછો હું મારું દુઃખ મટાવવા માટે પાટણમાં આવ્યો. મને રાજાએ છુપાઈ કેમ વાત? તેથી રાજન કને જાય છે અને રાજનને વાત કરે છે કે એ રાજન, એ કરણ વાઘેલા, તમે મારાથી વાત કેમ છુપાઈ કે પાટણ મેં આવો મહાએર રાક્ષસ જેને કહેવાય બાબરા ભૂતનો તરા ચાલે, તમે મારેથી છુપાઈ કેમ રાખી ભાઈ? તેથી કરણ વાઘેલા રોતા હૃદય એટલું કહેશે કે શું કરું રાજન, આનો કોઈ ઈલાજ મળતો નહીં. તેથી રાજન હરફાર દેવ રાજાને હાથ જોડે છે કે રાજન, જે અત્યારે જે માનો એકને એક દીકરો છે એની જગાએ હું જાઉં? તેથી કરણ વાઘેલા એટલું કહે છે કે રાજન, તમારે નથી જવું, તમે જાઓ તો તમને ને ભરખી જાય. આ હા, વાતનો છેડો બંધાયો કે રાજન, મને જોવા તો દો, આ બાબરો ભૂત છે કેવો. તેથી રાજન એટલું બોલ્યો કરણ વાઘેલા કે એ માન પૂછવું પડે. તેથી ઈ હરફાર દેવ ઓયડામાંથી બહાર નીકળી અને જ્યાં માં પોતાની સાપરી વારીને બેઠી છે અને જેનો એકને એક દીકરો ખોરામે લઈને હાલડા ગાતી હોય, એ માનો સમય કેવો હશે યાર?
અમે જાણે તું કે મારા ચેલૈયાના લગ્ન કરાવશું. પણ ચિંતા ના
આવો વિલાપ રાજાને રેવાયું નહીં. એક માં રડતા હૃદય પોતાના દીકરાના હાલડા ગાતી હોય. રાજો ઓયડો ઉઘારીને માં કને જાય કે હે માં, રોતા સાના રો, તમારા દીકરાની જગાએ હું જઈશ, તમારા દીકરાને નહીં મોકલું. તેથી એ માં એટલું બોલે છે કે તમે કોણ છો? કે હું રાજવીર છું. કે તમે તો આ રાજના તો નહીં લાગતા. કે હું રાજસ્થાનની ધરતીનો રાજા છું, રાજા હરફાર છું. તેથી માં ના પાડે છે કે રાજન, મારા દીકરાનું દુઃખ અમારું દુઃખ તમે કેમ લ્યો છો? કે જો મારી પ્રજા દુખી હોય ને એનું દુઃખ હું ના લઉં ને તો મને રાજા થાવું નકામું છે. તારા દીકરાને નહીં, તારા દીકરાની જગ્યાએ હું જઉં છું. ગાડું હજાયું, બાકડા ભર્યા અને હરફાર દેવ પોતે બળદ ગાડું લઈ અને પાટણ ને શિવપુરની વચ્ચે કુંવારકા નદીમાં આવે છે. મારા
રાતના 12 નો સમય થયો.
બાબરા ભૂતનો આવવાનો સમય થયો હો, સમય થયો હો. પણ કેવો આવતો હતો, કેવો આવતો હતો? માણસ ગંધાય, માણસ ખાવ ખાવ, આવું કરતો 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 બાબરો ભૂત આવે છે. જેદી સાધુ સાધુ જેદી બાબરો ભૂત આવે છે ને રાજા હરફારને જોવે છે, એટલે રાજા હરફારને વાત કરે છે, બાબરો, એ બાકડા લાય, કે જમી લે બાકડા.
બાકડાય જમી લઉં ને તને ભરખી જઈશ. તેથી હરફાર એટલું કહે છે કે બાબરા, આ તારું ધર્મ છે? કે આ મારું ધર્મ છે. માનસ ના ખાઉં ત્યાર સુધી મને અમીના ઓટકાર ના. આ હાલ તને મારો ભોગ તને કરાવી દઉં, તું મને જમી લે. પણ એ પહેલા મારી એક શરત છે કે તારે ને મારા વચ્ચે એક યુદ્ધ થઈ જાય, એક લડત થઈ જાય. અને તેથી હવે હરફારનું આવતું હે પેલા બાબરા ભૂત કને, એ તો માયારું હતો યાર. બાકડાય જમી ગયો, યુદ્ધ થયું અને તેથી લડ્યા હામા હામી. તેથી હરફારને એટલી ખબર પડી કે આની જોડે મારું કાંઈ નહીં આવે. તેથી હરફારે એ ધર્મ જગા ઉપર, એ ધર્મની ધરતી ઉપર બાબરા ભૂતે પોતાની મરમરાને ટવકો પાડ્યો, પોતાની શક્તિને ટવકો પાડ્યો.
મારી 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 દેવી અહીંયા ઊભી રહી છે.
ખમા, ખમા મારો બાપ, ખમા મારો બાપ.
બોલ, બોલ, મારા હરફારિયા, હું જરૂર પડે મારા દીકરા.
બોલ, બોલ, બોલ. રાજન હાથ જોડીને એટલું કે, માં, આ બાબરો રહ્યો, એને મારવો નહીં. જો એને મારી નાખીને તો મારું ધર્મ લાજે, પણ તું મને વચન દે કે આ મારા વશમાં થઈ જાય. તેથી હકત બોલી, મરમરા બોલી, શક્તિ બોલી કે જા, તારા વશમાં થઈ જાય, પણ એની ચોટી કાપી લેજે પહેલા.
ખડૂરી સરકારી. બાબરા ભૂતની ચોટી કાપીને પોતાના વશમાં કરી લીધો.
મરમરા બોલી, એ બાબરા, હવે તારે જીવવું હોય, રહેવું હોય તો મારો રાજન કે ને એટલા કાજ તારા કરવા પડે. ચોટી કાપી એટલે વશમાં થઈ ગયો. તેથી એ પોતે છે તો બે હાથ જોડીને રાજનના હાથ જોડવા મળ્યો. બાબરો અને માં મરમરાને હાથ જોડવા મળ્યો. એથી અલોપ થયો. અને તે વખતે હક માં મરમરા બોલી કે રાજન, આની જોડેથી તો તું બચી ગયો, પણ હવે મને હકત નહીં પણ ભૂખ લાગી છે, હવે મારે ખાવું, તો તું મને ખવડાવ. કે માં, બાકડા તો ખાઈ ગયો, હું બાકડા ખાવા વાળી નથી. તો
તું ખવડાવે તો મારા શરીરના કટકા કરી ખવડાવે.
તેથી આ તો દેવલોક હતો કે મારા શરીરના કટકા કે હા તો થઈ જાતી યાર, હાથ મેં સરી હતી, પોતાના ચીરા કરી બધાનો માંસ કાપી કાપીને મા માતાએ ધરતી મેથી હાથ કાઢ્યો અને હાથ મેં જે જે ચીરો મેકે માં જમે. અને જે વખતે ખાલી ખોખું રીતું ખોખું, અને એ ખોખામાંથી ખાલી એટલો અવાજ આવ્યો કે માં હવે માંસ નહીં, હાડકાની માટી છે. અને તે વખતે શક્તિ એટલું બોલી કે ટાપલી મારીને પાછો હજીવન ના કરું ને અને 500 પાટણ મેં તારા નામનો ઝંડો ના ફેરકાવું ને તો જગત મેં હરફાર તારી શક્તિ મટી
વેળા બનાવી, વેળા બનાવી મારી દુનિયાની મરમરા દેવી.
તેથી રાજન જીવતો પાછો આવે છે ને પાટણ વાળામાં વાત થાય છે કે હરફાર આવી રહ્યો છે. આ હા, આ તો કરણ વાઘેલાના બે બટન અહીંથી ખુલી ગયા. મારો માસીએ ભાઈ જીવતો આવે છે. ઢોલ વગાર્યા, ભૂંગોરો વગારી, ડાકલા વગાર્યા, અબીલ ગલાલ કંકુ ઉડાર્યા, ફૂલડા વરસાયા, હારા આવકાર આપ્યા. અને તેથી કરણ વાઘેલા એટલું બોલે કે રાજન માગો, માગે તે આપું. તેથી હરફાર બોલે કે મારું ધર્મ નથી, મારે કાંઈ જોતું નહીં. તોય કરણ વાઘેલા એટલું બોલે છે કે રાજન મારે તમને કાંક હાલવું જ તો ખરી. જાઓ હું તમને તાંબા પિત્તળના લેખ ઉપર લખીને આપું છું કે એક રાત મેં જેટલા ગામ તમે જેટલા ગામના તોરણિયા બાંધશો ને એટલા ગામ તમારા. હવે આટલું કીધું ને એટલે હરફાર બોલ્યો કે દેવી, મરમરાને વાત કરી કે માં આ એક ગામે જેટલા તોરણ બાંધું ને એટલા ગામ મારા, તો હવે કાંક તું ક્રિયા કર બાપા. તેથી હકત બોલી, મરમરા બોલી કે દીકરા આ મેં મારો ભાગનો રાગ નથી, તને જે વસ્તુ આલી છે ને બાબરો ભૂત, એનો ઇસ્તેમાલ કર, એની સવારી કર. આ દુનિયાની માલિપા કોઈ રાજાએ એક રાત મેં તોરણિયા નહીં બાંધ્યા ને એટલા તોરણિયા મારા હરફાર તું બાંધી, તું બાંધી, તું બાંધી.
એક રાત મેં 108 ગામનો ધણી બનાયો.
તેથી દિવસ ક્યાં ઉગ્યો તો એનો ખબર છે? પાટડીમાં ઉગી તો પાટડી. અત્યારે શકતનું મંદિર જોવું હોય ને તો પાટડી જજો કોક દાડો. પાટડી મેં છેલ્લું તોરણ બાંધ્યું હતું અને એગરી જઈ અને રાજાએ પોતાનો વસવાટ કર્યો હતો. પણ સમય જતા જ્યારે આ પંડનો ભરોહો નહીં ને એટલે પાછો હરફારી એટલું બોલે છે કે માં હવે જો જીવતા ને જીવતા એક ખાલી વચન દઈ દે ને તો પછી આ ખોરિયું આપી દેવું.
તેથી મરમરા બોલી તો કે માગ માગ, માગે તે આપું. તો બીજું તો કાંઈ નહીં, મારા વાગને શક્તિ પુત્ર થાય એવું ક્યાંક કે. શક્તિ પુત્ર, શક્તિ પુત્ર એટલે સમજો છે ને, દેવી હોય ને એના પુત્ર થાય મારા વાગને, કોઈ દેવી મને વરી જો કે એવું કહેતો હતો. એટલે શક્તિ બોલી કે જા, તારા વાગને શક્તિ પુત્ર થાય અને અહીંથી
મારવાડની ધરતી ઉપર
જા, મારો ધર્મ છે, હું કહું ને એ ના કરી દઉં તો જગતમાં મને માતા કોઈ ના કે, પણ તારા ત્યાં શક્તિ પુત્ર કરવા હોય ને તો તું મને વચન દે કે દેવી તારી વેરે પૈને, પણ આ વાત તારી ને મારી જ રહે, બીજો કોક ત્રીજો જાણી જાહે ને એ વખતે હું પારીઓ બની જઈશ. તેથી માતા એટલું બોલી અને રાજાએ વચન લીધા. સમયને જતા વાર ના થાય તેથી મારવાડની ધરતી બતાવી, કંઈક એવા મારવાડા રહેતા હતા અને એગરી મારવાડની એકની એક દીકરી જેની હોલી 17 વર્ષની ઉંમર રહી જતી અને એ પોતે શક્તિ હતી, કોઈને ખબર નથી અને એનું નામ શકત હતું. તેથી હરફાને ચીરો બતાવ્યો કે જ્યાં અહીંથી વયો જા અને એગરી તારા લગનિયા થાય અને એગરી તને તારી પૈને મળે. શકત નામની દીકરી વેરે લગ્ન કર્યા, ઓગને લાયો, મહેલે લાયો અને સમય જતા બે પુત્ર થયા, જેનું નામ, આમ તો આ લેખ બહુ પડ્યા છે લાંબા આમ તો, પણ જે વખતે બે પુત્રો થયા હતા ત્યારે 5 એક 7 7 વર્ષના બન્યા હતા બે દીકરા, અને એની ભેગું એક ચારણીયો હતો. તઈની બાળકો ફૂલની જ્યાં ગાદી છે ને ફૂલનો જ્યાં બજીકો છે ઝરણોમાં રમીએ જાય છે. મા ઉપર ધાબે બેઠી બેઠી પોતાના બાળકનું ધ્યાન રાખે છે. પણ અચાનક મહેલનો
મંગલા નામનો હાથી ગાડો, મંગલા નામનો હાથી ગાડો.
કેવો હાથી, એનું જોર જોયું હોય ને તો ધાબુ પાડી નાખે એવો હાથી હતો. હવે એ હાથી ગાંડો બન્યો તો રસ્તામાં જે પણ આવે મારી નાખતો હતો. એ પાછો બીજે કઈ નહીં, દોડતો ને દોડતો ને દોડતો, જો ઓલા ત્રણ બાળકો રમતા હતા ને, હકતના બે અને એક ચારણિયાનો, શકત જોઈ છે કે ગાંડો હાથી બન્યો છે, પણ માં તો ધાબે બેઠી હતી ત્રીજા મારે. હવે આ બાળકો લેવા તો કેવી રીતના લેવા? પ્રજા જોઈએ જાય છે, ટોરે ટોરાની પ્રજા હતી, હાથીને કેડે પડેલી જોઈએ જાય છે. તા માતા ધાબેથી જમણો હાથ લાંબો ધરતીમાં કરે છે અને પોતાના બાળકો હાથ ઉપર લઈ, પોતાના બે બાળકો હાથ ઉપર લઈ અને પોતાના ખોરામાં લે છે. જે ચારણીઓ હતો ને એને તાપલી મારીને ચારણીઓ બનાવે છે. અને આ જે માતાનો પરચો દુનિયા જોઈ જાય છે. રાજા ગાદી ભરીને બેઠો હોત. અરફારને વાત કરી કે અરફાર રાજા, તમારા ઘરમાં જે રાણી રહી ને રાણી નથી, તો તમારા ઘરમાં જે રાણી રહી ને રાણી નથી, સાચું બતાવો તો રાજગાદી રહે, લકન અમે તો અમારા દેહ હેડ્યા. અને તે વખતે હરફારે પોતાની રાજગાદી બચાવવા માટે જે માના કને જે વચન હતો વચન ભૂલી ગયો. અને માની જે વાત હતી એ વાત બહાર પાડી કે જે મારા ઘરમાં રાણી રહી ને એ પોતે મારા કુળની દેવી શકત છે મારા બાપ.
શકતના નામની માલી
આ તો શકત બોલી, રાજા થાબી જા, થાબી જા, એટલે રે હવે ના આવીશ જોડે, એટલે રે બાપ, એટલે રે તારા ને મારા છેલ્લા વદાર. પણ જા દુનિયામાં તારું ને મારું ગીત આવે ને તો તુંય ગવાઈશ ને હુંય ગઈશ કે પેલા મળનારી આ જુગની અંદર પેલા પેલા જો મળનારી હું હરફાર દેવની હકત કહેવાઈશ. ત્યારે અત્યારે પણ એનો પારિયો અત્યારે પણ એગરી મોજૂદ છે. એથી અત્યારે પણ એનો પારિયો અત્યારે મોજૂદ છે. કોક દારો જજો પાટડી, જજો પાટડી.
ઓળો મા સમય બનાયો, સમય બનાયો.
અરે
રે આ વાર્તા કેનારો પાટણ મોરબાનો Ashwin Devi pujak. અરે મારી વણઝારી શિકોતર, મારો ગોમ ખેડાનો મોરબીઓ.
અરે
રે આ વેળાએ જેને કીબોર્ડ વગાડ્યું.
અરે
રે મોજીગા એલાનપુરની જોગણી અને આ વેળાએ જેને પેડ વગાડ્યું, કડિયાની ચાલીનો રેવાસી, મોનવાળાનો દીકરો, જેની ખોડિયાર જબરી છે, જેની રોમઈ જબરી છે અને એનું અરુણ નોમ છે. આ વેળાએ જેનું સાબુન વાગ્યું છે, પાલનપુરનો વિક્રમ જેનું નામ છે. મારું રણકાર સામુ આ વેળાએ જેને તબલું બગાડ્યું છે, પાટણનો હેપી. અરે મારી પાવાના રાગની દેવી કારુડી, આજનો સાજીના કલાકાર મારો કાલુ રાઠોડ, આજનો વર્ગના જણ વિષ્ણુભાઈ,
આજનો
લાઈવ વિડિયો ઉતારનારો.
અરે
રે ખોડિયાર વિડિયો પાલનપુરનો ધમાલ કહેવાય. અણા મારા જીવથી વાલા અજય અજય.
અરે
રે મારા ભાલુડા, આપડી આબુના પહાડોની ઝંડાવાળી સગત તમને રે.
બોલી
સગત માદનો, ખોડાલ માદનો.
બોલી આનંદ આવ્યો તો ધાલે તો વારો યાર. ના ગમી વાર્તા.